એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વહેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં.
તો દર્શક મિત્રો, આગળનો વિડીયો પછી જોઈએ, એના પહેલાં મિત્રો આપણે થોડીક ચર્ચા કરી લઈએ. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમે જુઓ તો મિત્રો જે ગેનીબેન ઠાકોરે જે મિત્રો ભાષણ તો કરતાં કરી નાખ્યું છે, પરંતુ મિત્રો એના પછી ઘણા બધા લોકોએ મિત્રો મોટા મોટા મિત્રો ઘણા બધા લોકોએ જો તમે જુઓ તો મિત્રો નરેન્દ્રભાઈ મોદી આવી ગયા અને મિત્રો હવે રહી જતા મિત્રો અંબાલાલ પટેલે પણ મિત્રો ગેનીબેન ઠાકોરના વિરોધમાં આવી ગયા છે કે બેન તમારે ભલે તમે ભાષણ કર્યું પણ મિત્રો ભાષણ કરતાં જો તમને ના આવડતું હોય ને તો મિત્રો સ્ટેજ ઉપર ચડાય જ નહીં, એવું મિત્રો આ અંબાલાલ પટેલે કહી જ દીધું છે. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર અંબાલાલનો મિત્રો આ વિડીયો જે છે એ મિત્રો એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે જેની કોઈ હદ નથી. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેન ઠાકોરનો અને મિત્રો અંબાલાલ પટેલનો આ વિડીયો મિત્રો એટલો બધો વાયરલ થયો છે અને મિત્રો એટલો બધો વિરોધ પણ ચાલી રહ્યો છે ગેનીબેનનો કે જેની કોઈ હદ જ નથી. અત્યારે સવાર સવારની અંદર મિત્રો આ ગેનીબેન ઠાકોર અને અંબાલાલ પટેલનો વિડીયો અત્યારે ધૂમ મચાઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કે જે મિત્રો આ બધું જે આ બધા લોકો કહી રહ્યા છે એ મિત્રો સાચું કહી રહ્યા છે કે ખોટું કહી રહ્યા છે? તો દર્શક મિત્રો, વિડીયો જોયા પછી તમે મિત્રો કોમેન્ટની અંદર જણાવતા જજો કે મિત્રો જે ગેનીબેન ઠાકોર જે ભાષણ કર્યું છે એ મિત્રો સાચું કર્યું છે કે ખોટું.